ગુજરાતના એક નાનકડા ગામમાં અચાનક જ આવી ચડ્યા નીતા અંબાણી. અનંત અંબાણીએ કર્મચારીના દીકરાના લગ્નમાં હાજરી આપી. જામનગરના જિલ્લાના Lalpur બાંધણી કેન્દ્રમાં ઉદ્યોગપતિ મુકેશ અંબાણીના પત્ની નીતા અંબાણી આવી પહોંચ્યા. ગુજરાતી સાડીમાં તેઓ જાજરમાન લાગતા હતા. નીતા અંબાણીએ પૂછ્યું તમામ લોકોને કે કેમ છો તમે? તો બીજી તરફ દીકરા અનંત અંબાણીએ એક કર્મચારીના દીકરાના પ્રસંગમાં હાજરી આપી. નીતા અંબાણીએ સખી મંડળની સક્રિય મહિલાઓ સાથે પણ વાતચીત કરી. આટલું જ નહીં, તેઓએ રસપૂર્વક બાંધણી બનાવવાની પ્રક્રિયા વિશે પણ તેમના પાસેથી માહિતી મેળવી છે. અત્યારે સોશિયલ મીડિયા પર આ વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને સ્થાનિક લોકો પણ ખૂબ જ ખુશ નજર આવી રહ્યા છે, કારણ કે નીતા અંબાણી તેમના આંગણે હતા અને ખાસ પ્રસંગમાં હાજરી આપવા પણ પહોંચ્યા હતા. ત્યારે આ જે બાંધણીનો વિડીયો છે અત્યારે સોશિયલ મીડિયા પર પણ ખૂબ જ ટ્રેન્ડ થઈ રહ્યો છે. સખી મંડળની બહેનો પણ ખૂબ જ ઉત્સાહિત નજર આવી રહી છે.
અનંતજી અને રાધિકા મેડમના જેમ અંબાણી પરિવારમાં મેરેજ આવી રહ્યા છે, એ અંબાણી પરિવાર માટે નહીં, આપણા બધા માટે ખુશીનો મોકો લઈને આવી રહી છે. આ લગ્ન પ્રસંગ માટે અમે સ્પેશિયલ બાંધણીના એક નવા દુપટ્ટાની ડિઝાઇન્સ બનાવેલી છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ કલર કેવો સુંદર છે. ના ભાઈ, મારા કઈ આટલું ઝીણું ઝીણું કામ ના થાય. તા તમે આ બધા ક્યાં શીખ્યા આટલું નાનું નાનું કામ કરતા? હા, પોતે વખાણ છે કે તમે તમારા પોતે પોતાના પગ ઉપર ઊભા રહો છો અને પોતે કમાઓ છો.
રિલાયન્સ કંપની સમગ્ર ગુજરાતના ગામડાઓમાં અને ખાસ કરીને જામનગર જિલ્લામાં શાળાઓ સહિત અનેક ગામોની સુવિધાઓ ઊભી કરવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. ત્યારે તેમની આ મુલાકાત પણ ખૂબ જ ખાસ માનવામાં આવી રહી છે. પુત્ર અનંત માટે તેઓ અહીં પહોંચે છે એવું પણ કહેવાઈ રહ્યું છે.
જે અમે આ અનંત સર માટે જેને સ્પેશિયલ ગિફ્ટ આપવાની છે, એના માટે જે અમે દુપટ્ટા તૈયાર કર્યા છે, એ દુપટ્ટાનું વર્ક છે એ બે મિક્સમાં છે. એક પાટણી છે એ મહારાષ્ટ્રનું છે અને બાંધણી છે એ ગુજરાતનું છે. તો એ બે કલ્ચરને મિક્સ કરીને જે એક બન બનાવવામાં આવ્યો છે, એક દુપટ્ટો તૈયાર કરવામાં આવ્યો છે, એ એક મિસાલની જેમ છે અને અમને પણ એ બહુ કામ કરવું ગમ્યું છે.
અને બાંધણી એવું એક કલ્ચર છે આપણું કે એની ફેશન તો જતી જ નથી અને સો બ્યુટીફુલ, અને તમે પણ બહુ મસ્ત લાગો છો.
હું પણ બાંધણી જ પહેરીને આવી છું કે તમારા બધાનું જ કામ છે.
હા, બહુ.
આવજો બેન, આવજો, આવજો, આવજો.
હા, આવજો.
નીતા અંબાણીના નાના પુત્ર અનંત અંબાણી અને રાધિકાની પ્રી વેડિંગ સેરેમની પહેલી, બીજી અને ત્રીજી માર્ચના રોજ જામનગરમાં જ થવાની છે. આપને જણાવી દઈએ કે જામનગર સ્થિત રિલાયન્સ કંપનીમાં ભવ્ય રીતે આ સેરેમની યોજાવા જઈ રહી છે, કેમ્પસમાં યોજાશે. એવું પણ લાગી રહ્યું છે કે નીતા અંબાણી અને મુકેશ અંબાણી પુત્ર અનંત અંબાણી અને રાધિકાની પ્રી વેડિંગ સેરેમની પહેલાની તૈયારીઓને લઈને જામનગર આવી ગયા છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.